તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. 2,56,000નો મુદ્દા માલ લોકોને અર્પણ કરવામાં આવ્યો. બે મોટરસાયકલની કિંમત રૂપિયા 1,30,000, સાત મોબાઈલ જેની કિંમત રૂપિયા 1,26,000, કુલ મળી 2,56,000નો મુદ્દા માલ મૂળ માલિકને અર્પણ કરવામાં આવ્યો. ભરૂચ જિલ્લાના જંબુસર પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ પોલીસ સ્ટેશનના હોલમાં યોજવામાં આવ્યો હતો. બે મોટરસાયકલ જેની કિંમત રૂપિયા 1,30,000, સાત મોબાઈલ જેની કિંમત રૂપિયા 1,26,000, આમ કુલ મળી 2,56,000નો મુદ્દા માલ જે ચોરાયો હતો તેને જંબુસર પોલીસે શોધી કાઢી. તારીખ 30/5/2025ના રોજ 12:30 કલાકે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જંબુસર પીઆઈ વીકે ભૂટિયાના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જંબુસર પીએસઆઈ જે.એસ. પરમારની ઉપસ્થિતિમાં નવ લોકોને ગુમ થયેલી ચીજવસ્તુઓ અર્પણ કરવામાં આવી હતી. ચીજવસ્તુઓ અર્પણ કરાતા લોકોએ પોલીસ વિભાગનો આભાર માન્યો હતો. રફીક મલિકનો રિપોર્ટ, NEWS TODAY, જંબુસર.
મારું નામ મોહમ્મદ સુફિયાન ડભોઈવાલા છે. આજરોજ જે પોલીસ સ્ટેશનની અંદર તેરા તુજકો કાર્યક્રમ જે યોજાયું છે, એની અંદર અમારા જે મોબાઈલો ખોવાયા હતા તે પોલીસ સ્ટેશનના સાથ સહકારથી અમને મોબાઈલો થોડાક જ દિવસોમાં પરત મળી ગયા છે. તે માટે અમે પોલીસ સ્ટેશનના પૂરા સ્ટાફ માટે અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ ને અમને સહી સલામત અમારા ફોન પરત આપી દેવામાં આવેલા છે ને સાથે સાથે મોટરસાયકલની જેમની ગુમ થયેલી છે એમને બી પરત મળી ગઈ છે.
આજરોજ જંબુસર પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત નાગરિકોનું જે આપણે બે મોટરસાયકલ તથા સાત મોબાઈલ જે ગુમ થયેલ હતા તે જંબુસર પોલીસ સ્ટેશન દ્વારા શોધી અને નાગરિકોને પરત સોંપવામાં આવેલ છે. જેના બે મોટરસાયકલ કિંમત રૂપિયા 1,30,000 તથા સાત મોબાઈલ કિંમત રૂપિયા 1,26,000, એમ મળી કુલ 2,56,000 રૂપિયાનો મુદ્દામાલ નાગરિકોને પરત સોંપવામાં આવેલ છે.